મિત્રો, અહીંયા આવેલી છે દુનિયામાં સૌ પ્રથમ સહસ્ત્રલિંગ શિવજીની પ્રતિમા અને આ પ્રતિમાની એકદમ બાજુમાં સહપરિવાર સાથે ગણેશજીની પ્રતિમા પણ આવેલી છે. અને આ છે સાતસો વર્ષ જૂની શ્રી કંટાળેશ્વર હનુમાનજીની સ્વયંભૂ મૂર્તિ.
હનુમાન દાદાની મૂર્તિ સાતસો વર્ષ જૂની છે, જે કાંટામાંથી મૂર્તિ સ્વયંભૂ બહાર આવેલી.
મિત્રો, આ ટોટલી વ્યૂ કંટાળેશ્વર હનુમાનજીના મંદિરનો છે. તમે જોઈ શકો છો બધી બાજુ છે પહાડ, જંગલ અને કુદરતી સૌંદર્યની વચ્ચે આ હનુમાનજીનું મંદિર આવેલું છે. હા, હેલો, નમસ્કાર મિત્રો, મારી ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી ગયા છીએ હિંમતનગરથી આઠથી દસ કિલોમીટરના અંતરે berna ગામની બાજુમાં આવેલું શ્રી કંટાળેશ્વર હનુમાનજીના મંદિરે. અને આજના વિડીયોમાં આપણે કંટાળેશ્વર હનુમાનજીના દર્શન કરીશું, સાથે જ અહીંયા ઘણી બધી દેવી દેવતાઓની પ્રતિમાઓ આવેલી છે તો તેમના પણ દર્શન કરીશું. એક્ઝેક્ટ આ મંદિર ક્યાં આવેલું છે, આ મંદિર તમે કઈ રીતે પહોંચી શકો, આ મંદિરનો ઇતિહાસ શું છે, ટોટલી જાણકારી આપણે આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, આપણે ફાઇનલી એન્ટર થઈ ગયા છીએ berna ગામ જવાના રસ્તા ઉપર અને અહીંયાથી લગભગ એકાદ દોઢ કિલોમીટરના અંતરે આવેલું છે કંટાળેશ્વર હનુમાનજીનું મંદિર અને હિંમતનગરથી અંદાજે દસથી બાર કિલોમીટરના અંતરે આવેલું છે. આવી રીતનો કંઈક રસ્તો છે મંદિર તરફ જવાનો અને જઈશું મંદિર તરફ. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. કંટાળેશ્વર હનુમાનજીના દર્શન કરીશું, સાથે જ આજુબાજુનું વાતાવરણ નિહાળીશું. આ મંદિર જંગલો, પર્વતોને કુદરતી વાતાવરણની વચ્ચે આવેલું છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ડુંગરવાળી ચામુંડ માતાજીનું મંદિર પણ આવેલું છે, સામે છે, તમે જોઈ શકો છો. અને આ સીધે સીધો રસ્તો જઈ રહ્યો છે કંટાળેશ્વર હનુમાનજીના મંદિર તરફ. આવી રીતનું કંઈક કુદરતી સૌંદર્યની વચ્ચે આ મંદિર આવેલું છે. પર્વતો, જંગલો અને કુદરતી સૌંદર્યની મજા માણવી હોય તો તમારે આવા સ્થળ ઉપર આવવું પડશે. તો આ છે એનો મેન પ્રવેશ દ્વાર, તમે જોઈ શકો છો કંટાળેશ્વર હનુમાનજીનું મંદિર અને આવી રીતનો કંઈક રોડ છે. તો ફાઇનલી આપણે પહોંચી જવાય છીએ મંદિર સુધી. આવી રીતના દ્રશ્યો તમને કંઈક જોવા મળશે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ મંદિરની એકદમ સામે. અહીંયા તમારું વ્હીકલ તમે પાર્ક કરી શકો છો અને આ છે સરસ મજાની દુકાનો. અહીંયા તમે પ્રસાદી રૂપે અહીંથી તમે પૂજાપાનો સામાન લઈ શકો છો અને આ છે એનો મેન પ્રવેશ દ્વાર. આ પ્રવેશ દ્વારથી જેવા આપણા અંદરની તરફ આવશું એટલે આપણને કુદરતી સૌંદર્ય અને લીલાછમ વૃક્ષોની વચ્ચે શ્રી કંટાળેશ્વર હનુમાનજીનું સાતસો વર્ષ જૂનું મંદિર જોવા મળવાનું છે. મંદિરની એકદમ બાજુમાં એ સરસ મજાનું પંખી ઘર આવેલું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અહીંયા તમને સરસ મજાના નાના નાના સસલા જોવા મળી જશે, સરસ મજાના કુકડા જોવા મળી જશે. બાજુમાં તમે જોઈ શકો છો અહીંયા છે કુકડા. અહીંયા તમને સરસ મજાના કાચબા જોવા મળી જશે, બતક જોવા મળી જશે, કબૂતર જોવા મળી જશે. આ બધા તમને અહીંયા પશુ પક્ષી જોવા મળી જશે. ભાઈ, દાદાના આવા પવિત્ર ધામમાં આવ્યા હોય જો આપણને હનુમાન દાદાની વાનર સેના જોવા ના મળે એવું તો ભાઈ ભાગ્ય જ બને હો ભાઈ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ મંદિર સુધી કે જ્યાં પ્રભુ કંટાળેશ્વર હનુમાનજી અહીંયા સાક્ષાત બિરાજમાન છે. મંદિરની ફરતે તમને અનેક ઋષિ મુનિઓના પ્રતિમાઓના દર્શન થવાના છે અને આ છે સાતસો વર્ષ જૂની સ્વયંભૂ રીતે પ્રગટ થયેલી શ્રી કંટાળેશ્વર હનુમાનજીની મૂર્તિ. અને આ મૂર્તિ કાંટામાંથી સ્વયંભૂ રીતે પ્રગટ થઈ હોવાથી આ હનુમાનજીને કંટાળેશ્વર હનુમાનજીના નામથી ઓળખવામાં આવે છે. અને આ છે સ્વયંભૂ શ્રી કંટાળેશ્વર હનુમાનજીની મૂર્તિ. તો દર્શન કરી લો અને કોમેન્ટમાં જય શ્રી કંટાળેશ્વર હનુમાનજી લખવાનું ભૂલશો નહીં. મિત્રો, પર્વતો, જંગલો અને કુદરતી વાતાવરણની વચ્ચે આવેલું આ સ્થળ એટલું રમણીય છે કે જ્યાં તમને બિલકુલ શાંતિનો અનુભવ થવાનો છે. અને જો તમે ફેમિલી સાથે આવશો ને તો તમારા બાળકોને તો અહીંયા ખૂબ જ મજા આવવાની છે, કેમ કે અહીંયા રમવા ખેલવા માટેના ખૂબ મોટા સાધનો મૂકવામાં આવે છે. અને જો તમે વન ડે પિકનિક મનાવવા માંગતા હોય તો આ સ્થળ તમારા માટે બેસ્ટ જગ્યા છે. તમે જોઈ શકો છો કુદરતી સૌંદર્યની વચ્ચે આ સરસ મજાનું આ પવિત્ર સ્થળ આવેલું છે. મિત્રો, આ મંદિરની વાત કરીએ તો આ મંદિર એક્ઝેક્ટ કઈ જગ્યા ઉપર આવેલું છે, આ મંદિર કેટલું જૂનું છે, આ મંદિરનો ઇતિહાસ શું છે, એ સંપૂર્ણ જાણકારી આજે આપણે અહીંયાના મંદિરના પરમ પૂજ્ય શ્રી મહેન્દ્રભાઈ સિંહ ઉપાધ્યાયના મુખેથી સાંભળીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
આ જગ્યા અરવલ્લી પર્વતની ગિરિમાળ વચ્ચે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના berna ગામે શ્રી કંટાળેશ્વર હનુમાનજી યાત્રાધામ તરીકે આજે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, યુપી, એમપી, મારવાડ, મેવાડ, કચ્છ, ગુજરાત, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડમાં ફેમસ જગ્યા બની ચૂકેલી છે. હનુમાન દાદાની મૂર્તિ સાતસો વર્ષ જૂની છે, જે કાંટામાંથી મૂર્તિ સ્વયંભૂ બહાર આવેલી, જેના કારણે એનું નામ કંટા કંટાળેશ્વર પડેલું છે. આજે આ મૂર્તિ એટલી ચમત્કારિક અને શ્રદ્ધાળુઓની શ્રદ્ધા પૂર્ણ કરાવેલી છે. હનુમાન ભક્તોને માટે તો ખૂબ જ એક પ્રચલિત મૂર્તિ બની ચૂકી છે. હવે આ જગ્યા ખરેખર તો અહીંયા વેરાન હતી. મારો જન્મ પણ આ ગામમાં થયેલો અને જ્યારે મને આ જગ્યાનો વિકાસ કરવાનું મન થયું ત્યારે હું બેંકમાં નોકરી લાગી ગયેલો. છેવટના છેવટ મારા ગામમાં આવી ગયો ત્રીસેક વર્ષથી. છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી આ જગ્યામાં આવવા માટે કોઈ રોડ રસ્તાની કોઈ સગવડ નહોતી અને કંઈ જ વ્યવસ્થા નહોતી, લાઇટ નહીં, ટેલિફોનની કોઈ જ વ્યવસ્થા નહીં. એ બધી ધીમે ધીમે બધા લોકોના ચાહનાથી, લોકોની સેવાભાવથી અને સારા સારા ઓફિસરો, મિનિસ્ટરો બધા જે બધા આવી ગયા એમના તરફથી આ થતાં એક યાત્રાધામ બની ગયું છે. અહીંયા હનુમાનજીની સાતસો સાત પુરાણી મૂર્તિ, હનુમાન પંચાયત બનાવેલી છે, શિવજીની વિરાટ મૂર્તિ, દુનિયાની મોટા મોટી એક હજાર લિંગવાળી જો મૂર્તિ હોય ઇન્ડિયામાં તો berna ગામે છે, જ્યાં શિવરાત્રિ મોટો મેળો ભરાય છે. પચીસ કિલો રૂની એક દિવેટ અને પંદરથી વીસ મણ ઘી પૂરી અને એની મહાજોત વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. દોઢથી બે લાખ માણસો અહીંયા આવે છે. આ બાજુમાં ગાયત્રી માતાની વિરાટ પ્રતિમા દુનિયાભરની કે જે આખા ભારતમાં નથી એ પણ આપણે અહીંયા રહેલી છે. બાજુમાં શિવજીની બાજુમાં ગણેશજીની મૂર્તિ, એ પણ વિરાટ મૂર્તિ આપણે અહીંયા બનાવી છે ગુજરાતની રિદ્ધિ લકર સાથેને. બાજુએ વિશ્વકર્મા ભગવાન, સોની સુથાર લોહાર કડિયા કારીગરના ગણાતા ઈષ્ટદેવ ભગવાન વિશ્વકર્માની દુનિયા મોટા મોટી પ્રતિમા છે. અને આ બાજુની ટેકરી પર સો ફૂટ ઉપર શૈલી બાબાની એકતાલીસ ફૂટ ઊંચી મૂર્તિ પણ આપણે બનાવી છે. વૈકુંઠ ધામ જે આખા ગુજરાતમાં નથી એવું એક હજાર કમળની પાદરીવાળું વૈકુંઠ ધામ પણ આપણે બનાવ્યું છે. અહીંયા અન્નપૂર્ણા માતા, રાંદલ માતા, ખોડિયાર માતા, શનિદેવનું નવગ્રહો સાથે મંદિર, શેષનાગ દાદા, અહીંયા મણિધર નાગ પડેલો છે જે કોઈ કોઈક વાર દર્શન આપે છે, જે મારા જીવનમાં એક જ વાર મેં એના દર્શન કર્યા છે. અહીંયા યોગેશ્વર ભગવાન, ભૈરવ દેવતાનું સાતસો જૂનું મંદિર, અહીંયા મારા દાદા ગુરુદેવનું પ્રેરણા મંદિર છે. અહીંયા સપ્ત પવિત્ર વૃક્ષો છે, પંચવટી છે, રુદ્રાક્ષના ઝાડ, કદમના ઝાડ, કલ્પવૃક્ષ, કૈલાસપતિ, ઉદુંબર, સેવનનું ઝાડ, સપ્ત પવિત્ર વૃક્ષો છે. બાજુના કુંડમાં સફેદ કમળ થાય છે જે આપણે વાવ્યું નથી. અહીંયા રહેવા માટેની દસ રૂમો ધર્મશાળની, મિટિંગ હોલ, મેરેજ હોલ, મોટો ભોજનાલય છે જ્યાં લક્ઝરી આવી બાળકો ખૂબ આરામથી ભોજન કરે છે. બાળકો માટે એક ડાંગર પણ આગળ છે. અને આ જગ્યા એટલી પવિત્ર છે કે જ્યાં આઠસો કુંડી મહાયજ્ઞ મેં કરેલા છે અહીંયા, કે જે ગુજરાતના કોઈ ગામોમાં નથી થયા. એટલે એની એલર્જી પણ ભરપૂર છે. વત્તા અહીંયા આપણે જ્યોતિષ અંગે પણ ફ્રી માર્ગદર્શન સેવાનું કાર્ય છેલ્લા ત્રીસ પાંત્રીસથી કરીએ છીએ. અહીંયા મેં મોદી સાહેબને આશીર્વાદ આપ્યા છે, શંકરસિંહ બાપુને આપ્યા છે, પ્રફુલભાઈ મિનિસ્ટરને બી આપેલા છે, સીએમઓ બધા મારી પાસે આવી ગયા છે. અહીંયા ફ્રી સેવા એક આધ્યાત્મિક કેન્દ્ર આપણે રાખ્યું છે. પક્ષીઓની પણ અહીંયા સારવાર કેન્દ્ર છે. ભાગેલા તૂટેલા પક્ષીઓ અહીંયા આવે છે, એને તૈયાર કરી અને પાંખો સારી સારી ઉડાડી દઈએ છીએ. એટલે જીવદયાનું કાર્ય પણ આપણે અહીંયા ચાલે છે. આવી એક અતિ સુંદર જગ્યામાં તમે આવ્યા છો. ખૂબ ખૂબ તમારી જે કંઈ સંસ્થા છે એનો ખૂબ આભાર છે. જય ગુરુદેવ, જય શ્રી કંટાળેશ્વર.
જય ગુરુદેવ. મિત્રો, આ હતું કંટાળેશ્વર હનુમાનજીનું મંદિર અને આજુબાજુ તમે જોઈ શકો છો ઘણી બધી દેવી દેવતાઓની મૂર્તિઓ અહીંયા બિરાજમાન છે. અને આ આખું ટોટલી વ્યૂ છે કંટાળેશ્વર હનુમાનજીના મંદિરનો, જે હિંમતનગરથી માત્ર આઠથી દસ કિલોમીટરના અંતરે berna ગામની એકદમ બાજુમાં આ મંદિર આવેલું છે. અને એકદમ શાંત વાતાવરણમાં અને કુદરતી સૌંદર્યની વચ્ચે, પહાડો જંગલોની વચ્ચે આ મંદિર આવેલું છે. તો જરૂરથી એક વખત અહીંયા તમે મુલાકાત કરજો અને એક દિવસ પિકનિક માટેનું આ બેસ્ટ સ્થળ છે. અને તમે જોઈ શકો છો આ ટોટલી વ્યૂ છે કંટાળેશ્વર હનુમાનજીના મંદિરનો. બધી બાજુ તમે જોઈ શકો છો પહાડો, જંગલો અને કુદરતી સૌંદર્યની વચ્ચે આ મંદિર આવેલું છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય બજરંગબલી, જય કંટાળેશ્વર હનુમાનજી.